નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જાગનાથ સીડ વતી ઘઉં જોવા માટે આવેલા છીએ બોટાદ તાલુકાના પાળિયાદ ગામમાં, જે આપણા ખેડૂતે ઘઉં વાવેલા છે. તો એમને પૂછીએ કે કયા ઘઉં વાવ્યા હતા અને કેવા છે ઘઉં. શું તમારું નામ આખું?
શૈલેષભાઈ લાલજીભાઈ ધોરિયા,
હા હા, શૈલેષભાઈ લાલજીભાઈ ધોરિયા. તમારું ગામ?
પાળિયાદ.
તમારું ગામ પાળિયાદ, બરોબર. તમે આ ઘઉં ક્યાંથી લીધા હતા?
ગણેશ એગ્રોમાંથી લીધા હતા.
ગણેશ એગ્રોમાંથી, ચેતનભાઈ ત્યાંથી.
હા, ચેતનભાઈ ત્યાંથી.
કઈ કઈ વેરાયટી છે?
જાગનાથ ચારસો છન્નું, હા, વીસ કિલોમાં.
જાગનાથ ચારસો સન્નો, વીસ કિલોમાં. અચ્છા, તો તમારે આ કેટલા દિવસના અંદાજિત ઘઉં થયા હશે?
અંદાજિત લગભગ ત્રણ મહિના તો નહીં થયા હોય.
ત્રણ મહિના આસપાસના ટૂંકમાં થયા હશે.
હા, એની આસપાસના ખરા.
તો ઘઉં તમને કેવા લાગે છે? એકદમ
ઘઉં એકદમ સરસ છે, બહુ સારા છે.
ઘઉં એકદમ સારા છે.
હા, ના ના ના, ઉત્પાદન સારું આવશે આપશે અને બધા એક સરખા જ છે આમ.
અને ઉત્પાદન કેવું લાગે આપશે? બરોબર. તો આપ જોઈ શકો કેમેરાથી પણ ઘઉં એમને વાવેલા છે અને એકદમ ફર્સ્ટ ક્લાસ મારી કેડ ઉપર છે ઘઉં અને મસ્ત ભરાવદાર દાણા છે. તો ખૂબ ખૂબ આભાર.